તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય યોગેશ્વર મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ભાભીને કહેવાની જરૂર જ નથી, કેમ કે એ તો સવારથી ભક્તિમાં લાગી ગયા છે રામ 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 લખવા માટે.
અત્યારમાં જો ચાર પૈસ પલ્લે ગયા.
અને ભક્તિ ભક્તિ બીજા ક્યાંય ધ્યાન જ નહીં,
આ પાંચ
હા, એમાં રસ પાછો ડિઝાઇન વાળો રસ, બધો તો ડિઝાઇન વાળો રસ.
ભક્તિમાં જ રસ.
પછી આ ખાના પૂરવાના મજા આવે. લખવાનું કેટલો તો કાલે મેં નોટ ચાલુ કરી હતી લખવાની.
હા,
કાલે જો ત્યાં લખ્યું હતું અને આજે ત્યાં લખ્યું. કાલ રાતે બે પાના ભર્યા હતા. કાલે સ્નેહ મિલનમાં થયા ને પછી બે પૈસ ભર્યા હતા. જયદીપ નાવા ગયા તેને રૂમાલ લઈને વાટે હતી. મેં થાય પછી કપડાં નાખવા જાવ. પણ બહુ સારું નોટ લઈને બેબી ફોન હાથમાં લેવાનું મન ન થાય.
ફોન હોય તો લ્યો ને.
નવરા હોય તો નવરા ફોન છે જ ને, કોણે કીધું નોટ? નવરા હોય ફોન એમ થાય લઈને બેવી, પણ નવરા ન હોય તો ફોન એમ થાય હાલ નોટ લઈને બેસી જાય એવું થાય. એક તો પૂરી કરી નાખી, આ બીજી નોટ ચાલુ કરીશ.
વાહ.
અને જ્યાં કોઈને આ નોટ જોતી હોય ને એને ગાર્ડનનું નામ મને નથી આવડતું, પણ મોટા વરાછા જે તળાવ પાસે જે મોટું ગાર્ડન છે, તળાવવાળું નહીં, એની આ બાજુની સાઈડમાં જે બહુ મોટું ગાર્ડન છે ને ત્યાં રોજે પાંચથી સાત આ એક બેન સેવા કરે છે.
એટલે હા
એ એક ભાઈ ને એક બેન, એ બધાને બુક્સ ને પેન ને બધું લઈને આવે. ત્યાં મસ્ત હનુમાન ચાલીસા આવતી હોય, મ્યુઝિક ધીમું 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 ભગવાનનું વાગતું હોય, ચટાઈઓ પાથરેલી હોય, પંખા મૂકેલા હોય અને ત્યાં બેઠા બેઠા લખવાનું. છોકરા હેરાન ન કરે ને એના માટે બેટરીવાળી ઓલી કાર આવે ને આપણે હેતાંશને જાય, એ કારમાં છોકરા બીજા હોય ને એને ચક્કર મરાવે, એટલે બાયુને લખવા દે.
હા હા
અને આ બધી નોટો કાંઈક બહુ કાંઈક જાજી નોટનો ટાર્ગેટ છે, એ મને બહુ નથી ખબર. એ નોટ બધી પૂરી થાય ને પછી મેં એને પૂછ્યું હતું કે આ નોટનું શું કરવાનું, કે આ નોટ બધી અયોધ્યા જાય કે એણે એવું કીધું. તો ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ સમુદ્રવસને દેવી પરસ્તસ્કનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમક્ષ્મ મે વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ.
હલો, સવાર થઈ ગઈ. હલો, ઇનામ આવ્યું છે. હાલો,
ઇનામ ઇનામ જોઈ લીધી. ઇનામ ક્યાં ગયો હતા સર? એ બોટલ લઈ જવાનો સ્કૂલે એમ કહેતો,
સ્કૂલે નહીં ઓફિસે લાવવાનું એમ કીધું એણે.
એ સ્કૂલે લઈ જવાનો છે. મેં હું એમ બોટલ મારે લેવી હતી ને કે નાની છે નાની છે, થોડીક મોટી હોય ને તો મેં કીધું સરની મોટર બોટલ બહુ મોટી પડે. એટલે કે એ કે તું તો કહેતી હતી કે કે બોટલ મોટી કે મોટી મોટી ગોતતી હતી, તો મોટી એવી તો હવે એમ કહે છે કે મોટી છે એ કે. કાલ સાંજે એમ કહેતો કઈ તા
એ બટા, તે મને એમ નથી કીધું ઓફિસે લઈ જવું છે.
ઓફિસે જ છે કા? ઓફિસે લઈ જવી છે કે સ્કૂલે? સ્કૂલે લઈ જવી?
ઓફિસે જો બોલ્યો.
આમ જો તું કેમ હું તો છો, હું તો તો કેમ, અને આમ જો અત્યારે કેમ હું તો, આમ જો તો તું કેમ હું તો બેડમાં કઈ દિશામાં હું તો, આમ જો તું બેડમાં
સપના ક્યારની બિચારી વાટ જોવે, મમ્મી બે વાર બોલાવ્યું. હે ભાભી, આજ તો તમારે કેરી છો.
બહુ મસ્ત પાકી.
કેરી કાલ મેં ખાધી હતી.
તન ભાવે આ કેરી? નો ભાવે?
રાજાપુરી ભાવે, રાજાપુરી જ છે.
હા, એ તો છે.
થોડીક ચાખી.
રાજાપુરી જ છે, બહુ મસ્ત ઓરમ આવે છે.
હજી સુધારું ખાયું હોય તો
ફોરમ આવે છે, સુગંધ આવે છે એમ.
જા દૂધ એટલું ખાઈને પી જજે હો.
કાલ આખી કેરી એક ખાઈ ગઈ હતી બપોરે. ઓનલી ફોર ખાલી સમોસા અને ખમણ અને કેરી જ ખાધી. મેં શાક રોટલી દાળ ભાત કે એવું કાંઈ નહોતું ખાધું.
સમોસા ક્યાં હતા બપોરે?
ન્યા મારા પપ્પાને ઘરે બપોરે.
હા, ત્યાં ત્યાં હતા કે. ચાલો તો કેરી અને ભાખરી, ચા. ચા તો નહીં, કેન્સલ.
કેરી હારે ક્યાં ચા ખાવ?
ગાઈસ, તો આજે બપોરે અમારા ઘરે આવવાના છે નવા મહેમાન, તો એમના માટે ઘરમાં બને છે અલગ અલગ વસ્તુ, જેમ કે ખીર બની ગઈ છે. જો
છાંટા ઉડવાની બીક લાગે.
છાંટા ઉડવાની બીક લાગે. ગરમા ગરમ ખીર બની ગઈ છે. કાજુ દેખાણા, બદામ દેખાણી, એલચી દેખાણી. મમ્મી જયોગેશ્વર એકવાર તો કીધું કે
યોગેશ્વર જય યોગેશ્વર.
મને મમ્મી બધા મમ્મીને સપના બી સુધારવા બેઠા છે. દૂધી દૂધી ખાવી તો બુદ્ધિ વધે.
એ બાપા, દૂધી છે,
આ દૂધી નથી, તુરિયા છે.
હે,
તુરિયા છે.
અરે અરે, દૂધી જેવો કલર છે, એવું તો હાલે ને.
પણ આ નથી દેખાતું.
પણ આ બહુ સાલ ઉખેડી દે ને દૂધી લાગે.
એમને શાકભાજી દૂધી કે જેવો કલર, શાકભાજી બધા લીલા જ હોય, અમુક શાકના જ કલર હોય, બાકી મોસ્ટલી શાક લીલા જ હોય.
એવું કઈ લીલો મારો વાંક જ નથી. ભગવાને બધો લીલું બનાવ્યો, મારો શું વાંક? આ મેં કીધું જો આ નાની નાની દૂધી જ છે, જુઓ છે ને, દૂધી જ લાગે આ જોવા. તુરિયા છે. હું કીધું તુરિયા કીધું ને,
તુરિયા લીલા લીલા તુરિયા,
લીલા તુરિયા છે, તો તુરિયાનું શાક બનાવવાના, એનો મતલબ એવો થયો.
તુરિયા પાત્રાનું.
હા, કેમ કે મહેમાન આવતા તુરિયાનું જ બનાવવાની, થોડાક પાતરા નાખી દે એટલે એમ લાગે તુરિયા.
કોણ મહેમાન આવે ખબર છે તને? કોણ મહેમાન આવે ખબર છે તને?
હે નવા ભાભી, નવા ભાભી
નીતા
મારું થાય
વો તમારું વહુ થાય, તમારું વહુ થાય
નવી હોવ મમ્મી, નવી હોવ આવવાની.
તે ભાભી થોડા થાય મમ્મી. નાના નહીં અભિષેકભાઈ, નાના નહીં ચિંતનભાઈ કરતા, તો એને નીતા કહેવાનું હોય ખાલી, નીતા હોવ નો કહેવાનું હોય.
એવું મને મને માનથી જ બોલાવતા આવડે મમ્મી.
તો તમે કહેો, તમે કહેો
એનો કઈ શબ્દ જ નથી.
વો એમ આવો આવો એમ.
ઓ બટા
તમે નીતા કઈ બોલાવાનું. તમે તમે
હા, અત્યારે જયદીપ કેમ સપના ને સપના કહે છે?
કેવું લાગે ઈ? એ પાવર ગયો
પાવરા સવારનો આઈ જાય એ જાય કરે.
જોયું
તમને ખબર છે રાતે પાવર વહી ગયો હતો?
નહીં?
જો ને ફ્રીજ ખોલો
ઉપરનું નીચેનું?
ઉપર,
લ્યો, ફ્રીજ ખુલી ગયો, પણ પાવર તો વહી ગયો, તો ફ્રીજ બંધ છે
ભલે ને તોય થોડીક ઠંડી હવા તો લાગે
લાગે. અને છે ને સાથે લાવ્યા છે ભાણુના ખમણ અને સેવ, તો એ ફ્રીમાં જ આપે છે.
હા, કોણે કીધું ફ્રીમાં કાંઈ નથી આપતા, પણ વજન કરે ખમણની હારે વજનમાં મૂકી દે.
નીચેના ફ્રીમાં કઈ નથી આપતા.
એવું છે તો સેવ તો આપણી પાસે હતી.
હા, ઝીણી નહોતી તો પપ્પા લાવ્યા.
અને સાંજે એક મસ્ત હોટલમાં જવાનું છે જમવા માટે, તો બ્લોગ છે ને પૂરો જોયા કરજો એટલે તમને હોટલે જોવા મળી જશે. આજે દૂધની બાટલીના ભાવ વધી ગયા છે, તેત્રીસ હતા એની જગ્યાએ ચોત્રીસ થઈ ગયા, તો એક રૂપિયાનો દૂધમાં વધારો આવ્યો છે.
વધારો આવે છે
દૂધ સેમ આપશે, દૂધમાં કાંઈ ફરક નથી. ભાઈ પેટ્રોલના ભાવ વધ્યા ને તેને કીધું કે આ મોંઘવારી વધતી જાય છે. એ કે મને કાંઈ ફરક પડતો નથી, કે હું પેલા હોનું પુરાવતો ને અત્યારે હોનું પુરાવું છું. એમ જેવું છે, અમુકને આ વસ્તુ સમજ જ ન પડે મોંઘવારી કઈ રીતના વધે ને ઈ.
અત્યારે છે ને.
હા, પોતા મારવાની જરૂર છે,
પોતા મારવાની જરૂર છે, મારી દીધા છે. પણ અત્યારે છે ને વસ્તુ હું ભાવ વધે છે હું છે એની આમ અત્યારે ધ્યાન નથી રાખવાનું. એક જ ધ્યાન રાખવાનું છે કે આપણે કમાવું કેમ, એટલે છે ને મોંઘવારી નહીં નડે.
કમાવામાં દેવાનું. હા હા
હવે જો મોંઘવારી તો વધવાની છે ને આ બધાને વચ્ચે આપણે રહેવાનું જ છે. અને કોઈ વસ્તુ ખાધા પીધા વગર કે કે ગયા કાઢવા વગર તો કાંઈ થવાનું છે નહીં. તો બસ એક જ ધ્યેય રાખવાનો કે પૈસા ક્યાંથી આવે.
હા હા, તમારે ને મારી ડીશ અલગ છે. તમારે ખીર છે, તુરિયા પાત્રાનું શાક ને વઘારેલા ખમણ, મારે સાદા ખમણ, બટેકાનું શાક અને આવું.
દાદા હાથ લઈ લો, હાથે કરી નાખો. દાદા હાથ લઈ લો.
આમાં આમાં તેલ નો આવે એટલે શક્તિ ન મળે. આ બટેકા કાંઈ ખવાય જ નહીં.
હા છે, બે ચાર રોટલી વધે કરી નાખો.
આ ખીર ખવાય, આમાં પ્રોટીન આવે, વિટામિન આવે, બધું આવે.
શાક વધ્યું છે, ખીર તો જો પૂરી થઈ.
આમાં પાત્રા, લીલા પાત્રા શાક, ઓલું શું કહેવાય, વિટામિન મળે.
હા
લીલા શાકભાજી ખાવાય છે. આ બંડલ ખવાય આવું.
કાકાને કોબીનું સલાડ છે ને મારે છે કેરીની કટકી.
ચાર્જિંગમાં મૂકી દીધો ને પણ અત્યારે તે
હેતાંશની ગાડીમાં છે ને ચાર્જિંગ પતી ગયું છે.
જો
હલાવો પડે છે વાયર.
ભલાઈને પણ
જોઈએ હેતાંશ, તું ચોટી જાય આગો રે.
ભલાઈ.
ન્યા નો ચડાય. નહીં.
આ રમવાની જગ્યા ઓછી છે અહીંયા.
હા, કોણ લેવા આવ્યું?
પપ્પા, પપ્પા,
હાંજે એટલે હોટલમાં આવવાની છે કે નથી આવવાની? નથી આવવાની. ઓકે, આગળ જોઈને હાલ.
વિડીયો એમાં ઉતારે છે.
ચડાવો.
અરે આ સ્વિમિંગ પુલ થોડો છે, ઠેકડો મારી તું.
ના ના,
એને ઉપર ચડવું છે અહીંયા ઉપર કેમ હવે એને ચડાવો?
ન્યા નો ચડાય હેતાંશ.
આમ ખબર જ છે મને.
તારે જીમમાં જવાનું તો તું અહીંયા કેમ આવ્યો?
કાલ.
કાલથી જાય. તાર પાસે બૂટ છે? તો ગાઈસ ફાઇનલી અમે આવી ગયા છીએ હોટલમાં જમવા માટે.
હાલ ધોજે, હાલ હાલ.
લે હાથ ધોઈ લે બટા હો. જો તો હેતાંશે સૂપ પી ને હાથે હાથ ધોઈ લીધા, પણ ડાયો છે.
આ જો હીરો હિરોઈન જો ફોટોશૂટ કરે સામે બધા છે ને, આમ જો હળવેકથી બોલું છું, ત્યાં બધા બેઠા છે ને એ તે એને શરમ આવે છે. આ નજીક બે નકર તો ચોટી ગયા હોય. સામે રીતે બેઠો ને નકર તો ચોટી ગયા હોય એમ કહું છું.
ગાઈઝ, હવે બધા ફોટા પાડે છે. અહીંયા અલગ અલગ ઘણા લોકેશન છે, પણ અત્યારે આમ જાવી છે સામે ગાર્ડનમાં. શું
જો આ બા રોટલા કેવા બનાવે, જો
હે
જો આ બા રોટલા બનાવે, જો કેવડા મોટા મોટા રોટલા બનાવે, થોડા બાસકા જેવા. આમ જો
બા, કયું ગામ? ભાવનગર ના જ તે.
ભાવનગર ના હોય ને રોટલા હસતા ન રે હો, મોટા મોટા રોટલા હોય. પણ આપડી ઘરે આવડી તાવડી નથી એટલે હું નાનો કરું.
આવડી જ છે.
ના ના નાની છે આપડી ઘરે તાવડી. કેવા મસ્ત રોટલા કરે છે બા.
ચાલો તે હવે આ બાજુ એક ગાર્ડન છે હિંચકા વાળું. રામ રામ.
રામ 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 રામ.
રોટલા લાઈવ બનાવીને આપે બા.
સરસ.
રોટલો હોય ને તો આ બા પાસેથી જો મને તો ખબર પડી ગઈ છે રોટલા ક્યાં બને છે, કેમ કે ન્યા હશે ઘી વાળો રોટલો, કોરો રોટલો નહીં હોય.
અહીંયા મસ્ત પવન આવે છે કા? અહીંયા મજા આવે છે. હા, નહીં હોય.
એટલે હું ત્યાં ડીશ લેવા જાય ને તો આ બાપા એ તો સેટિંગ કરીને કોરો રોટલો લઈ લે.
રોટલો લઈ લે
હા.
એટલે જાડી નો થાય. લાગે જાડી થઈ જાય પાછી.
અહીંયા તો હું કે આમ વા ખાવ ને તોય જાડી થઈ જાવ, કાંઈ ન ખાવ ને વા ખાવ ને તોય, પાણી પીવું ને તોય જાડી થઈ જાવ, કેમ કે શાંતિ જ એટલી છે.
હા, પાણી પીવું ને તોય જાડી થઈ જાય કે તો. હા, સ્વર્ગનું સુખ ન હોય.
હા, સ્વર્ગમાંય ન હોય આવું સુખ, તો એટલી શાંતિ, એટલે વાથી નહીં હું જાડી થઈ જાઉં.
હા હા, ન હોય.
એ તું કેમ વી આવ્યો હિંચકા ખાતા ખાતા?
તમે હાલો.
અમે તો અહીંયા તો ઉભા છે જાને. આ હોટલમાં હું બીજી વાર આવ્યો, પણ પેલી વાર આવ્યો ને બપોરે આવ્યો હતો, એટલે આ બધા લોકેશન ની મને કાંઈ ખબર જ નહોતી. ડાયરેક્ટ જમીન નીકળી ગયા હતા. લ્યો, આનો ફોટોશૂટ અહીંયા શરૂ.
પાડવી ને થોડોક ફોટો હિસકી લેવી પેલા, ત્યાં થોડીક ભૂખ લાગી લે.
પપ્પા હાલો.
સૂપ પીધું છે તો ઘડીક થોડુંક ઓલું, હા એટલે થોડુંક આમ પચાવી પછી જમવા જાય, મેન કોર્સમાં પછી જાય.
સોપસી ખાધી છે.
હા,
આમ જો ઓલા બેન સામે કેટલા બચ્ચાને લઈને બેઠા, બધા એના છે કોકના છે,
એ બતાવવા જેવું નથી.
એવું છે.
જમવા બોલાવે, જમવા બોલાવે.
હે જમવા બોલાવે, હાલો તો જમી લઈએ, બીજું થઈ ગયું તૈયાર કાકા?
કેમ? હાલો જમવા જાવ. થઈ ગયું તૈયાર? હાલો મારો ને ફોટો પાડી દે.
થઈ ગયો તૈયાર? કેમ કાકા રસોઈયા હોય એમ એને પૂછે છે. થઈ
લે વાહ, આમ જો તો આમ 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 આમ
તૂટી જાહે.
હાલો
હાલો
હાલો પાડ લે.
ફોટો પાડ લે.
કાકા, કેવો સારો જમાનો આવ્યો, બધા બહાર જમવા આવે, પૈસા કમાણા લોકો.
કોઈને ઘેરે ખાવું જ નથી, કમાણા નહીં, લોન લે. લોનાવાલા વિસ્તાર જોયો છે? લોનાવાલા બધા પાસે લોન જ છે. બાકી આપણે એટલી લેવાય નહીં, નથી થતી.
સુખી છે.
હા.
લોટ લઈને ખાવા આવે કોઈ કઈ?
એટલે એનું કહેવાનું એનું કહેવાનું એમ છે કે બધાને ફ્લેટની લોન શરૂ હોય ને અહીંયા ખાવા આવે એમ. આમ લોન લઈને ખાવા આવે એમ નહીં.
મરી જાવ તો બધું પડ્યું રહે, ખાઈ લે પી લે.
હા, ઈ છે વઘારેલો રોટલો.
આ રોટલો છે વગેરે, આ મંચુરિયન છે.
હા, હવે ઉપર લખ્યું છે ભાભી, બધું લખ્યું છે.
હા,
ઢોકળા. બોલ ભાઈ તારે? ઈ ચટણી છે બટા, એની બાજુમાં પાણીપુરી છે. ને પાણીપુરી છે ને ભાભી, આમાં જમવાનું છે આ બધું. તમે નાસ્તો જ લઈ લીધો.
નાસ્તો જ હોય.
ગાઈઝ, તો મંચુરિયમ, વઘારેલો રોટલો, પાસ્તા, ઢોકળા, પાણીપુરી. મેં ખાલી છે ને ભજીયા નથી લીધા અને મેન કોર્સ હજી બાકી છે. જમી લીધું ને પછી ખબર પડી કે શીરોય હતો.
શીરો ખાઈ ગરમ ગરમ.
ભાભી ડીશ નાખ્યા પછી વાટકામ લઈ આવ્યા.
ખબર જ છે ભાભી સ્વીટ ભાળે ને એટલે પછી રેવાય નહીં એમ.
પણ મને મળ્યો જ નહીં હતો. કયા કાઉન્ટરે?
રોટલાની બાજુમાં જો ઊંચું ટીપ છે ને.
ઘણી આઈટમ હતી, મેં બધી બતાવી ને પછી હાથ બગડ્યા ને એટલે ફોન નો અડ્યો. તો જયમાં પછી હવે આઈસ્ક્રીમ, તો આઈસ્ક્રીમ આવી ગયો છે.
લિમિટેડ. લઈ લ્યો તમે બધા.
હા, નાના નાના કપમાં છે. મોટા જોવો બતાવો તો. જો મમ્મીએ ફોટા પડ્યા. તમારો ફોન છે પપ્પાનો? ગઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયો, પણ છે ને આજ કેવું છે ખબર, ઘણા સબસ્ક્રાઈબર મળ્યા હતા બહાર ગયો ત્યાં હોટલે ગયો ને ત્યાં, પણ એક સબસ્ક્રાઈબર મળ્યા કે હું રોજ કે મહાવીર ચોક કે આટા મારું ને જોયા કરું કે ચિંતનભાઈ ક્યારે મળે ક્યારે મળે. એ કે ખબર નહોતી કે આજે અહીંયા હોટલમાં મળી જશે. તો એવું થાય કે આ વિસ્તારમાં બોલો આવીને આટા મારતા હોય કે ક્યારે નીકળું હું ત્યાંથી નહીં મને મળી જાય. એવું બધું કરવા જરૂર નથી હોય, મને મળવું સિમ્પલ ને મહાવીરમાં વી આવો, એડ્રેસ તો છે તમારી પાસે, સાડી લઈ લઈ જાઉં અને મળી જાઉં. અને હા, લગ્ન પછી છોકરીઓને કેવું દુઃખ આવે ને એના માટે સ્પેશિયલ અમે વિડીયો બનાવ્યો છે બાજુનો, તો દરેક જેન્ટ્સે જોવો, દરેક લેડીસે જોવો ને છોકરા છોકરીઓએ જોવો, કેમ કે લગ્ન પછી છોકરીઓને કેટલા બધા દુઃખ હોય શેર ન કરી શકતા હોય, પણ અમે એવું કરેલું ને કે એને શેર કરવું જ પડે. તો બાજુનો વિડીયો છે, સજેસ્ટ કરું છું, જોઈ લેજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.